બરોડા ડેરી દ્વારા કરવામાં આવેલા દૂધના ભાવ વધારાને લઈને આજરોજ શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બરોડા ડેરી બહાર ખાલી દૂધની થેલીનો હાર પહેરીને કોંગી પ્રમુખ ઋત્વિજ જોશી સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને આ અંગે ડેરીના એમડીને રજૂઆત કરવામાં આવી હતી. સાથે જો ભાવ વધારો પરત ખેંચવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું કે પ્રજા મોંઘવારીથી પીસાઈ રહી છે. એક લીટરે રૂપિયા 2નો દૂધમાં ભાવ વધારો કરવામાં આવ્યો છે. હમણાં પેટ્રોલ, ડીઝલ કે ઘાસચારાના ભાવમાં વધારો થયો નથી. ઘરમાં ચાર વ્યક્તિઓ હોય તો 1 લીટર દૂધ જોઈએ. વિચારો, મહિને કેટલો બોજ પડે. સરકારે આ ભાવ વધારો કેમ કર્યો તેમ પૂછવું જોઈએ. શું બરોડા ડેરીમાં ચૂંટણી આવી રહી છે તે માટે આ ભાવ વધારો કરવામાં આવ્યો છે, તેવો આરોપ મૂકતા સવાલ પૂછવામાં આવ્યા હતા. સમગ્ર વિરોધ સમયે પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહ્યો હતો. કોંગ્રેસના આગેવાનો બરોડા ડેરી પહોંચ્યા ત્યારે બરોડા ડેરીના એમડી અજય જોશી આવેદનપત્ર સ્વીકારવા માટે બહાર આવ્યા હતા, જ્યાં ઋત્વિજ જોશી દ્વારા ભાવ વધારો પરત ખેંચવા અંગે જણાવ્યું હતું. જો તેમ નહીં થાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. અત્રે નોંધનીય છે કે બરોડા ડેરી જ નહીં પરંતુ રાજ્યની મોટાભાગની ડેરીઓ દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે.
દૂધનો ભાવ જે રીતે વધી રહ્યો છે, આ તમે જાણો છો કે દૂધની થેલી પર હવે ભાવનો વધારો થયો છે, એટલા માટે હવે એક સામાન્ય નાગરિક હોય, એક મધ્યમ વર્ગીય પરિવાર માટે આ જે વધારો છે, ખૂબ વધારો, મોટો વધારો છે. તમે જો દરેક વસ્તુની અંદર વધારો. આ ભારતીય જનતા પાર્ટીએ શું લોકોએ બહુમત સાથે એટલે માટે જીતાડી છે કે ભાઈ ભાવ વધારો કરતા રહે, ગેસના ભાવની અંદર વધારો, પેટ્રોલની અંદર વધારો, આ દૂધની અંદર વધારો. હવે એક સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારો એ કેવી રીતે આટલા મોંઘવારીની અંદર પોતાનું ગુજરાન ચલાવી શકે? સામે બેરોજગારીનો એક પ્રશ્ન મોટો છે. એટલે કોઈને કોઈ દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર સફળ નથી ગઈ, નિષ્ફળ ગઈ રહી છે, કારણ કે દરેક વાતની અંદર ભાવ વધારો છે. એટલે આજે અમે લોકો બરોડા ડેરી ખાતે ઉગ્ર આંદોલન કરવાનું કર્યું.